નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે સાતમું પ્રકરણ વાણિજ્ય વ્યવસ્થા અને 12મું ધોરણ એની ચર્ચા કરી રહ્યા છીએ. ગયા વિડીયો લેક્ચરની અંદર આપણે સામાન્ય અર્થ, એની એક વ્યાખ્યા અને એના લક્ષણો ક્યાં ક્યાં છે એની વાત આપણે કરી હતી, બરાબર? અને તમને ખ્યાલ છે કે દર વખતેની જેમ જે ચેપ્ટર આપણે શરૂ કરીએ છીએ એની સૌ પ્રથમ પહેલાં આપણે એના લક્ષણોને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. તો તમે ગયા વિડીયો લેક્ચરની અંદર એના લક્ષણો વ્યવસ્થિત સમજાય છે એવી અપેક્ષા રાખીને આજે આપણે આગળનો પ્રશ્ન શરૂ કરી રહ્યા છીએ. એ પ્રશ્ન શરૂ કરીએ એ પહેલાં ફરી એકવાર યાદ કરાવી દઉં કે 5 માર્કના પ્રશ્નો છે, અગત્યના છે અને જો તમે વ્યવસ્થિત સમજશો તો લાઈફ મેનેજમેન્ટ પણ આમાંથી તમે બહુ સારામાં સારી રીતે સમજી શકશો. એટલે એવું નથી કે ધંધા માટે આ જરૂરી છે, દરેક ક્ષેત્રે અંકુશ છે એ જરૂરી છે. કારણ કે જો આપણા ઉપર જ આપણે કંટ્રોલ નહીં રાખી શકીએ, અંકુશ નહીં રાખી શકીએ, તો હું એવું નથી માનતો કે આપણે કોઈ પણ ક્ષેત્રની અંદર આગળ વધી શકશું. એટલે આગળ વધવા માટે પોતાના ઉપર અંકુશ, સેલ્ફ કોન્ફિડન્સ એ અતિ આવશ્યક છે, બરાબર? એટલે અંકુશ આગળનો જે 5 માર્કના પ્રશ્ન છે એની ચર્ચા કરીએ. છેલ્લે આપણે જે અંકુશના લક્ષણો સમજ્યા એ ક્યાં ક્યાં છે એને ફરી એકવાર રિવિઝન કરી લઈએ. પહેલું હતું આયોજન સાથે સંબંધ છે. બીજું હતું દરેક સપાટીએ થતું કાર્ય છે. કેટલી સપાટી છે એ તમને ખબર છે. સતત ચાલતી પ્રક્રિયા છે. આ મિત્રો દરેકમાં આવે છે અને આપણને ખ્યાલ છે કે કોઈ પણ એક કાર્ય આપણે પૂર્ણ કરીએ એટલે અંકુશ અટકી નથી જતું. કોઈ નવું કામ હાથમાં લઈએ એટલે પાછી અંકુશની જરૂર પડે. કોઈ નવા કર્મચારીઓ આવે, કોઈ નવા ઉદ્દેશો આવે, આયોજનમાં પરિવર્તન થાય. દરેક ક્ષેત્રની અંદર, દરેક કાર્યની અંદર અંકુશ છે જરૂરી છે. એટલે અંકુશ એ સતત ચાલતી પ્રક્રિયા છે. સંચાલનનું છેવટનું કાર્ય છે. આગળ આપણે 4 કાર્યો ભણીને આવ્યા છીએ: આયોજન, વ્યવસ્થાતંત્ર, કર્મચારી વ્યવસ્થા અને છેલ્લે દોરવણી. એટલા કાર્યો આપણે ભણીને આવ્યા છીએ અને છેલ્લે અંકુશનું કાર્ય આવે. ભવિષ્ય સાથે સંબંધ છે. શા માટે? તો કે ભૂતકાળમાં થયેલી ભૂલો આપણે બદલાવી શકતા નથી, પણ એવી ભૂલો ભવિષ્યમાં ન થાય એ જોવું પડે. જો હું તમને અત્યારે આટલા માટે સમજાવું છું કે હવે પછીનો જે પ્રશ્ન આપણે સમજવાના છીએ એમાં આ લક્ષણો આપણને ઘણા બધા ક્ષેત્રની અંદર કામ આવશે, ઘણા બધા મુદ્દાની અંદર આપણને કામ આવશે.
રચનાત્મક પ્રવૃત્તિ છે, હંમેશા કંઈક નવું કરવા માટેની પ્રેરણા આપે છે, નવી પદ્ધતિ અપનાવવા માટેની પ્રેરણા આપે છે, એટલા માટે રચનાત્મક પ્રવૃત્તિ છે. આંતરિક પ્રક્રિયા છે, ગતિશીલ પ્રક્રિયા છે, એ કામને આગળ વધારે છે, કામમાં આવતા અવરોધો છે એ દૂર કરે છે. વ્યક્તિલક્ષી પ્રવૃત્તિ છે, વૈધિક અને અવૈધિક. શરૂઆતમાં વૈધિક હોય અને પછી કેવી થઈ જાય? અવૈધિક. અને છેલ્લે સૂત્ર કયું હોય? બોલો, કોણ કહેશે કયું હશે સૂત્ર? નથી ખબર? પાક્કું? તો એવું કોણ કહેશે આપણને કે કયું સૂત્ર હોય એમ? તો આ હતું એનું સૂત્ર કે આદર્શ સભર આગ વૈવ્ય. હવે પછી સમજવા છે કે ભાઈ અંકુશનું મહત્વ શું છે? તો આપણને ખબર છે કે 5 માર્કનો પ્રશ્ન હોવાથી સૌથી પહેલાં શું કરવાનું છે? પ્રસ્તાવના. તો કે એકમની યોજનાઓ ગમે તેટલી ચોકસાઈપૂર્વક ઘડવામાં આવી હોય તે માટે એકમે આદર્શ વ્યવસ્થા તંત્રની રચના કરી હોય, તેમ છતાં વિવિધ યોજનાઓના અમલ દરમિયાન અવરોધો અને મુશ્કેલીઓ ઉદ્ભવે છે. આ અવરોધો અને મુશ્કેલીઓને દૂર કરી આયોજન મુજબ કાર્ય થાય છે કે નહીં એ જોવાની કામગીરી અંકુશની છે. અંકુશ એ યોજનાઓને પાર પાડવા માટે કર્મચારીઓની પ્રવૃત્તિઓની ચકાસણી કરવાની અને જે ભૂલો થાય છે એને સુધારવાની પ્રક્રિયા છે. આમ અંકુશ એ કેવી પ્રક્રિયા છે? રચનાત્મક પ્રવૃત્તિ છે, એવું આપણે ભણીને આવ્યા. કેમ? તો કે આપણે ભૂલો સુધારવાની અને એ ભૂલો ભવિષ્યમાં ન થાય એના આધારે કંપનીમાં કંઈક નવીનીકરણ આવે, ઉત્પાદન પદ્ધતિમાં કંઈક ફેરફાર થાય. કારણ કે જો તમે ભૂલો નહીં કરો તો જ નવી નવી બાબતો આવડવાની છે. બાકી ભૂલો કરતા રહેશો તો મિત્રો તમારામાં કોઈ રચનાત્મક પ્રવૃત્તિ નથી એમ કહી શકાય. આમ એકમની અંદર ભૂલો સુધારીને આગળ વધવાની પ્રક્રિયા, આગળ વધારવાની પ્રક્રિયા એટલે અંકુશ. મહત્વમાં પહેલું, ધ્યેય સિદ્ધિમાં મદદરૂપ બને છે. તો આપણે જાણીએ છીએ કે જે ધ્યેય આપણે નક્કી કરેલા છે, કંપનીના બે પ્રકારના ધ્યેય હોય, મુખ્ય ધ્યેય અને ગૌણ ધ્યેય, બરાબર? તો જે ગૌણ ધ્યેય છે એ ધીમે ધીમે કરતાં નાના નાના હોય છે અને એની મદદથી આપણે મોટા ધ્યેય છે એને પૂર્ણ કરી શકીએ, મુખ્ય ધ્યેયને આગળ વધારી શકીએ છીએ. તો એ ધ્યેય પૂર્તિમાં આપણને જે જે અવરોધો દૂર આવે છે એ અવરોધો અને મુશ્કેલીઓ દૂર કરવા માટે અંકુશ છે મદદરૂપ બને છે. એટલે ધ્યેય સિદ્ધિમાં મદદરૂપ બને છે.
પ્રવૃત્તિઓ પર અંકુશ. કઈ પ્રવૃત્તિઓ? એકમના લક્ષ્યાંકો સિદ્ધ કરવા સિવાયની જે પ્રવૃત્તિઓ છે, આ ઉપરાંત લક્ષ્યાંકો સિદ્ધ કરવા માટે જે જે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે એ પ્રવૃત્તિઓ પર જો અંકુશ ન હોય તો મોટાભાગે આપણને ખબર છે કે આપણે વિચલિત થતા હોઈએ છીએ, એ કાર્ય સિવાય અન્ય કાર્ય તરફ આપણે આગળ વધતા હોઈએ છીએ. એટલે એકમના ધ્યેય સિદ્ધિ સિવાયની જે પ્રવૃત્તિઓ છે એની ઉપર અંકુશ આવે છે, એની માટે અંકુશ મહત્વનું છે. આયોજન અસરકારક બને છે. આયોજનનો સ્પષ્ટ રીતે અમલ કરાવવા માટે, યોજના મુજબ દરેક કાર્ય થવા માટે અંકુશ જરૂરી છે. બાકી તો આપણે નક્કી કરેલું એક પણ આયોજન સિદ્ધ નથી થતું. એનું કારણ શું? આપણે અંકુશ નથી રાખી શકતા. ગયા વિડીયો લેક્ચરની અંદર આપણે વાત કરી હતી કે લખવા બેઠા હોય ત્યારે જ મિત્રો આવે કે હાલો ક્રિકેટ રમવા જવું છે. લખવા બેસવાનો સમય હોય, વાંચવાનો સમય હોય ત્યારે જ બેનપણી આવે કે હાલો ગોલગપ્પા ખાવા જવું છે. તો એવા સમયે આપણું આયોજન શું હતું? વાંચવાનું. પણ આપણે અંકુશ રાખી શક્યા નહીં. પણ જો અંકુશ હોય, સામે માતા પિતા હોય તો આપણને જવા દેશે? ટીવી જોવાનું ઘણું મન થતું હોય, પણ જ્યાં સુધી સામે બેઠા હોય અને એક વખત ખીજાણા હોય પછી ટીવી જોવાનું મન થતું હોય તો એ રિમોટ ન પકડાય, થાય ને આવું? એટલે આપણું જે આયોજન છે, જો આ માતા પિતાનું આયોજન એટલા માટે છે કે તમે વ્યવસ્થિત વાંચશો તો એ તમારા માટે ઉપયોગી છે. આમ એકમ માટે જે નક્કી કરેલું આયોજન છે એ આયોજન મુજબ કાર્ય કરવા માટે અંકુશ છે એ જરૂરી છે. પ્રવૃત્તિઓ વચ્ચે સંકલન સાધવા માટે ઘણી બધી પ્રવૃત્તિઓ એકમની અંદર થતી હોય. એક એકમથી સોરી એક પ્રવૃત્તિથી બીજી પ્રવૃત્તિ, અને જો દરેક પ્રવૃત્તિ વચ્ચે સંકલન ન હોય તો એકાદ પ્રવૃત્તિ કદાચ લેટ ચાલતી હોય. દાખલા તરીકે હું એમ કહું કે ઉત્પાદન ઓછું થતું હોય તો મિત્રો વેચાણના ટાર્ગેટો પૂરા ન થઈ શકે. એક બાજુ આપણે સેલ્સમેન ઉપર ફોર્સ કરતા હોઈએ કે વેચાણ વધારો, અને બીજી બાજુ ઉત્પાદન વિભાગ છે એ આપણે ઉત્પાદન કરી જ ન આપતું હોય, અથવા તો ઉત્પાદન થયા પછી પેકિંગ વિભાગ છે એ પેકિંગ ન કરી આપતું હોય. તો મિત્રો કોઈ પણ એક પ્રવૃત્તિ ઉપર જો અંકુશ રાખવામાં આવે તો એનું કાર્ય ઝડપી વધારી શકીએ એમ છીએ. કાં તો ઉત્પાદન વિભાગના કર્મચારીઓ ઉપર અંકુશ રાખવો પડે, કાં તો વેચાણ વિભાગ છે એમાં પેકિંગ વિભાગ છે એની ઉપર અંકુશ રાખવો પડે. અને ક્યારેક ટ્રાન્સપોર્ટેશનને લીધે પણ આપણી વસ્તુનું વેચાણ છે એ સમયસર જે તે સ્થળ સુધી ન પહોંચતું હોય. તો એકમમાં થતી આવી વિવિધ પ્રવૃત્તિઓ પર અંકુશ રાખીને દરેક પ્રવૃત્તિઓ વચ્ચે સંકલન છે એ સાધી શકાય છે.
કાર્યનું મૂલ્યાંકન થઈ શકે. આપણે ભણીને એવા લક્ષણોની અંદર કે જે કર્મચારી કાર્ય કરે છે એ કર્મચારી આપણી યોજના મુજબ કરે છે, એણે કાર્ય કર્યું છે તો કેટલા સમયમાં કર્યું છે, બરાબર, અને એ કાર્યથી એકમને શું ફાયદો થયો, કર્મચારીની સ્પીડમાં શું વધારો થયો. કારણ કે માર્ગદર્શન આપ્યા પછી પણ જો સ્પીડમાં વધારો ન થતો હોય તો આપણે અલગ રીતે એને મૂલ્યાંકન કરીને એની ઉપર અંકુશ રાખીને આપણે આગળ વધવું પડે છે. તો આવી રીતે કાર્યનું મૂલ્યાંકન થઈ શકે, વિચલનો દૂર કરે છે, સત્તા સોંપણી માટે જરૂરી છે, કોને કયા પ્રકારની સત્તા આપવી, ભૂલોની શોધ કરે છે, લાંબા ગાળાનું આયોજન છે, દોરવણીમાં મદદરૂપ છે, કાર્યક્ષમતાનું બેરોમીટર છે. હમણાં જ આપણે ભણીને આવ્યા ને કે કાર્યનું મૂલ્યાંકન થાય છે. ધ્યેય પ્રકાર પ્રકાર ભૂલાદો આવીશ, આ એની શોર્ટકટ છે. તો પહેલું, ધ્યેય સિદ્ધિમાં મદદરૂપ. અંકુશ દ્વારા એકમોમાં રહી ગયેલી ભૂલો અને ખામીઓ શોધીને સુધારાલક્ષી પગલાઓ ભરવામાં આવે છે. પરિણામે યોજના પ્રમાણે જ બધી જ પ્રવૃત્તિઓ આગળ વધે છે, જેથી ધ્યેય સિદ્ધિનું કાર્ય સરળ બને છે. એટલે આપણે હમણાં એ જ વાત કરી કે આયોજન પ્રમાણે કામ થાય છે કે કેમ એ જોવા માટે અંકુશ છે એ જરૂરી છે. અને જો યોજના પ્રમાણે તમામ કાર્ય થતું હોય તો આપણે ધ્યેય સિદ્ધિ તરફ વધારે ઝડપથી આગળ વધી શકીશું. બીજું, પ્રવૃત્તિઓ પર અંકુશ. ધંધાકીય એકમની વિવિધ પ્રવૃત્તિઓ અને કાર્ય વિસ્તારો હોય છે, જેવા કે ઉત્પાદન, વેચાણ, કર્મચારી, નાણાં, ગુણવત્તા વગેરે પ્રવૃત્તિઓ પર અંકુશ છે. એના દ્વારા જ આપણે નક્કી કરેલા લક્ષ્યાંકો સિદ્ધ કરી શકીએ છીએ. આવી પ્રવૃત્તિઓ કે કાર્ય વિસ્તારો ઉપર અંકુશ રાખી શકાય છે. હમણાં જ આપણે ઉત્પાદન અને વેચાણની વાત કરી. કર્મચારીને નાણાંની વાત કરીએ તો ઘણી વખત નાણાકીય ખર્ચ છે એ વધી જતો હોય તો એને ઘટાડવા માટે મિત્રો એની ઉપર અંકુશ રાખવો પડે. ગુણવત્તામાં જો પરિવર્તન આવતું હોય તો ગુણવત્તા સુધારવા માટે એની ઉપર અંકુશ રાખવો પડે. જેમ કે શરૂઆતના તબક્કે ગાડી ઉપર બેઠા બેઠા આપણે ABCD બોલતા હતા. જે વસ્તુ હોય એમાં આપણે તરત કાઉન્ટિંગ કરતા હતા. નાના હોય ત્યારે વાંચવાની તડપ વધારે હોય, પણ અત્યારે પરાણે બેહારે તોય મન ન હોય.
બરાબર ને? અત્યારે તમને કીધું હોય કે 11થી 20 સુધી કેટલાને આવડે છે? ન આવડે. પણ ચોથું પાંચમું ભણતા હતા ત્યારે આપણે કડકડાટ બોલતા હતા. તો આપણે આપણી જ પ્રવૃત્તિ ઉપર અંકુશ રાખી શક્યા નહીં. આપણી ગુણવત્તામાં શું કરતા ગયા? ઘટાડો કરતા ગયા. એટલે આપણી ગુણવત્તા ન ઘટે એની માટે આપણી ઉપર શું રાખવાનું છે? અંકુશ રાખવાનો છે. એની પછીનું આયોજન અસરકારક બને છે. નિષ્ણાંતોના અભિપ્રાય મુજબ આયોજન રસ્તો નક્કી કરે છે. શેનો રસ્તો? આપણે ધ્યેય સુધી પહોંચવાનો માટેનો. અંકુશ એ રસ્તે થયેલી પ્રવૃત્તિઓના વિચલનો તપાસી તેને સુધારવાના કાર્યો કરે છે. આમ અંકુશના કારણે આયોજનના લક્ષ્યાંકો સિદ્ધ થવાથી આયોજન સફળ અને અસરકારક બને છે. તો મિત્રો, વિચલનો તો ઘણા બધા હશે, પણ એ વિચલનો કેવી રીતે દૂર કરવા એ માટેની ખામીઓ કઈ કઈ છે, એ ખામીઓ દૂર કરવા માટેનું કાર્ય છે એ અંકુશ કરે છે. એટલે આયોજન અસરકારક બને છે. એમની પછીનું, પ્રવૃત્તિઓ વચ્ચે સંકલન સાધી શકાય. ધંધાકીય એકમમાં વિવિધ પ્રવૃત્તિઓ થતી હોય છે, તેમની વચ્ચે સંકલન સાધવામાં અંકુશ મદદરૂપ બને છે. જો આ પણ આપણે હમણાં જ ભણીને આવ્યો કે ઉત્પાદન વિભાગ છે, વેચાણ વિભાગ છે, પેકિંગ વિભાગ છે, આ બધી પ્રવૃત્તિઓ વચ્ચે શું સાધવાનું છે? સંકલન સાધવાનું છે, જેથી આપણું કાર્ય છે સરળતાથી થઈ શકે. અંકુશના લીધે જ એકમની બધી પ્રવૃત્તિઓ વચ્ચે સંકલન ઊભું કરી શકાય છે અને આપણી ધ્યેય સુધી પહોંચી શકાય છે. કાર્યનું મૂલ્યાંકન થઈ શકે. આ સમયાંતરે શાળા દ્વારા તમારી જે ટેસ્ટ લેવાય છે એ શા માટે લેવાય છે? દરેકનું મૂલ્યાંકન થાય. શિક્ષકો દ્વારા કરાયેલ શૈક્ષણિક કાર્યનું મૂલ્યાંકન થાય, તમે સમજાશો કે નથી સમજ્યા એનું મૂલ્યાંકન થાય, અને તમે ઘરે તૈયારી કરો છો કે કેમ એનું મૂલ્યાંકન થાય. અને આવું બધું ન થાય તો મિત્રો તમારી ઉપર શું રાખવું પડે? કંટ્રોલ રાખવો પડે, મહેનત વધારવા માટે કહેવું પડે, 2-5 વખત લખવા આપવું પડે. આ મૂલ્યાંકન છે. એકમના અગાઉથી નક્કી થયેલા ધોરણો હોય છે, જેને થયેલ કાર્ય સાથે સરખાવી વાસ્તવિક સિદ્ધિઓનું માપ કાઢી શકાય છે. એટલે અગાઉથી આપણે લક્ષ્યાંકો નક્કી કરેલા હોય છે, એ લક્ષ્યાંકો પ્રમાણે કામ કરીએ છીએ કે કેમ? દાખલા તરીકે હું એમ કહું કે હમણાં જ એક સર્વે હતો કે ભાઈ ગુજરાતની અંદર સૌથી વધારે ફોર વ્હીલ ગાડીઓનું વેચાણ થાય છે.
તો દરેક રાજ્યની અંદર જેટલી ગાડીઓ વેચવા માટેનો લક્ષ્યાંક મારુતિ કંપનીએ મૂક્યો હતો, મારુતિ સુઝુકીએ, એ પૈકીનો માત્ર 42% એકમાત્ર ગુજરાતે આ લક્ષ્યાંક પૂર્ણ કરી આપ્યો. જો દેશના 100% વેચાણનો જે લક્ષ્યાંક હતો એના 42% ગાડીઓનું વેચાણ ગુજરાતમાં થયું. અને હવે એમ કહે છે કે જો ગુજરાત જ એટલી બધી ગાડીઓનું માંગ કરશે તો અન્ય રાજ્યોનો શું વાંક છે? અન્ય રાજ્યોમાં અમે સમયસર ગાડી નહીં પહોંચાડી શકીએ. એટલે ગુજરાતમાં આવનારી ગાડીઓ પર શું લાગી દીધું? અંકુશ મૂકી દીધો, બ્રેક રાખી દીધો, એટલે અન્ય રાજ્યોને પણ યોગ્ય માત્રામાં ગાડી છે એ પહોંચાડી શકાય. બરાબર? તો આવી રીતે જે આપણે કાર્ય કરીએ છીએ એ કાર્યને ખરેખર કઈ પરિસ્થિતિ છે, એમાં આપણે કેટલા સુધારા વધારા કરવાના છે, એનું મૂલ્યાંકન છે એ કરી શકાય છે. એટલે વાસ્તવિક સ્થિતિઓ સાથેને સરખાવીને એનું માપ કાઢી શકાય. આ રીતે અંકુશ પ્રક્રિયા દ્વારા કાર્યોનું મૂલ્યાંકન કરી શકાય છે. એમની પછીનું વિચલનો દૂર કરે છે. અંકુશ સુધારાલક્ષી કાર્ય છે અને સુધારો એ દરેક ક્ષેત્રમાં જરૂરી છે. તેના દ્વારા પ્રવૃત્તિઓમાં રહેલા વિચલનો એટલે કે ખામીઓ તપાસવામાં આવે છે અને આ કારણોને તપાસી આ ખામીઓને શોધી એના સુરક્ષાલક્ષી પગલાં લેવામાં આવે છે. તેથી વિચલનો એટલે કે ખામીઓનું પ્રમાણ ઘટે અને ધ્યેય સિદ્ધિ તરફ જઈ શકાય. ભૂલોની શોધ કરે છે. અંકુશોમાં તાબેદારો કે કર્મચારીઓની કામગીરી ઉપર દેખરેખ રાખવામાં આવે છે. થયેલી કામગીરીનું મૂલ્યાંકન કરવામાં આવે છે અને જે કામગીરીની દેખરેખ આપણે રાખીએ છીએ એમાં એને થતી ભૂલો. જો ક્લાસમાં ઘણા વિદ્યાર્થીઓ એવા હોય કે ટીખળ કરતા હોય તો એની ઉપર શિક્ષકનું વધારે ધ્યાન હોય. કંઈ પણ થાય તો આપણે પહેલી અસર એ વિદ્યાર્થી ઉપર જ દેખાય કે એણે જ આ ટીખળ કરી હોય, એણે જ આ પ્રકારે મશ્કરી કરી હોય. આવું થાય છે ને? કેમ? તો કે શિક્ષક એની પ્રવૃત્તિ ઉપર શું રાખેલી હોય છે? દેખરેખ રાખેલી હોય છે. અને જેટલી દેખરેખ સારી એટલો એ વિદ્યાર્થી ભૂલો કરતા બચશે. તમારા પેપર ચેક થાય છે તો પેપરમાં નાની નાની ભૂલો શોધવામાં આવે છે, એનું કારણ આ જ છે. પરિણામે તેમની ભૂલો, મુશ્કેલીઓ, ત્રુટીઓ, વિચલનો શોધી તેમને દૂર કરવામાં આવે છે, જેથી ભવિષ્યમાં તેનું પુનરાવર્તન છે એ ટાળી શકાય છે.
સત્તા સોંપણી માટે જરૂરી છે. સત્તા સોંપણી માટે અંકુશ જરૂરી છે. કર્મચારીને કાર્ય સોંપ્યા બાદ તેમના પર દેખરેખ રાખવાની જવાબદારી તેમના ઉપરી અધિકારીઓ પર આવે છે. ઉપરી અધિકારી સત્તા સોંપી શકે પણ ઉત્તરદાયિત્વ સોંપી શકે નહીં. ઉત્તરદાયિત્વ એટલે શું? જવાબદારી. સત્તા સોંપી શકે કે ભાઈ, મારી બદલે તું આ કામ કરી નાખજે, પણ એ કામ નથી થયું તો એની માટે એમને ન જવાબદાર ઠેરવી શકે. જવાબદાર તો તમે પોતે જ છો કે શા માટે એ કામ નથી થયું, બરાબર? તો ઉપરી અધિકારી છે એ સત્તા સોંપી શકે છે અને સત્તા સોંપવા માટે એમની ઉપર યોગ્ય પ્રભુત્વ છે કે કેમ એ ચકાસી શકાય, એ કાર્યને યોગ્ય છે કે કેમ એની આપણે જવાબદારી છે એ લઈ શકીએ. ટૂંકમાં, જે ઉપરી અધિકારી સત્તા સોંપે છે એ સત્તા સોંપ્યા પછી એ પ્રમાણે કાર્ય થાય એના માટે જવાબદાર એ પોતે જ છે. જો લક્ષ્યાંકો સિદ્ધ ન થાય તો ક્યારેય ઉપરી અધિકારીઓ છે નીચલા કર્મચારીને દોષી ન ઠેરવી શકે. કેમ? તો કે નીચલા કર્મચારીઓને સમયાંતરે માર્ગદર્શન આપવું પડે, દોરવણી આપવી પડે, આ એની જવાબદારી છે. એટલે સત્તા સોંપી શકે પણ જવાબદારી સોંપી શકતા નથી. આ સત્તા અને ઉત્તરદાયિત્વ એટલે તમે અગાઉ એ સમજીને આવ્યા છો એક ચેપ્ટરની અંદર કે નીચલો કર્મચારી જે કાર્ય કરે છે એ કાર્યને ઉપરા અધિકારી સુધી પહોંચાડવું. તળ સપાટીએ થતું કાર્ય છે એ ટોચની સપાટીએ લઈ જવું, આને ઉત્તરદાયિત્વ કહેવાય. ઉત્તરદાયિત્વ નીચેથી ઉપર તરફ જાય છે. જેમ તમે ઉપર જાઓ એમ તમારું ઉત્તરદાયિત્વ વધતું જાય, જવાબદારી વધતી જાય, અને જેમ નીચે ઉતરો એમ સત્તામાં ઘટાડો થાય અને ઉત્તરદાયિત્વમાં પણ ઘટાડો થાય છે. આ સત્તા સોંપ્યા બાદ સત્તાનો યોગ્ય ઉપયોગ થાય છે કે કેમ તે જોવા માટે અંકુશ છે જરૂરી છે. લાંબા ગાળાનું આયોજન છે. લાંબા ગાળાની યોજનાઓના ઘડતરમાં અંકુશ મદદરૂપ થાય છે. અંકુશના કારણે એકમની પ્રવૃત્તિઓ અંગેની માહિતી પ્રાપ્ત થાય છે અને જે માહિતી પ્રાપ્ત થાય છે એના આધારે લાંબા ગાળાના અનુમાનો કરી શકાય છે. વર્તમાનમાં જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને આધારે ભવિષ્ય કેવું રહેશે એની આપણે માહિતી છે એ લઈ શકીએ છીએ અને એના આધારે અનુમાનો કરી શકાય. દોરવણીમાં મદદરૂપ બને છે. અંકુશ કર્મચારીઓ પર દેખરેખ રાખે છે, તેમને પડતી મુશ્કેલીઓ પર નજર રાખે છે, જાણે છે અને એ મુશ્કેલીઓ દૂર કરવા માટેનું માર્ગદર્શન આપે છે, જેથી યોજના મુજબ દરેક પ્રવૃત્તિ ચાલે.
આમ દોરવણીમાં અંકુશ છે મદદરૂપ બને છે, કારણ કે દોરવણીમાં આ જ કાર્ય કરીએ છીએ. એની પછીનું કાર્યક્ષમતાનું બેરોમીટર છે. મિત્રો, બેરોમીટરનું કામ શું? કોઈ કહેશે મને? બોલો, બેરોમીટરનું કામ શું? હા, તાપમાન માપવાનું. પણ શેનું? હવાના દબાણનું. તો મિત્રો, બેરોમીટર છે એ હવાના દબાણનું માપન માટે ઉપયોગી છે. આમ ધંધામાં અંકુશનું કાર્ય જેટલું ચોક્કસ એટલી જ સંચાલનની કાર્યક્ષમતા વધુ રહેશે. અને તમને ખબર છે કે મિત્રો, સંચાલનની કાર્યક્ષમતા મોટાભાગે જો દરેક ફિલ્ડમાં અંકુશની જરૂર નથી એમને આપણે નથી કહેતા, અને આમ જોઈએ તો દરેક ક્ષેત્રમાં જરૂર પણ નથી અંકુશની, પણ જે જગ્યાએ આપણા નક્કી કરેલા લક્ષ્યાંકોથી અલગ કાર્ય થાય છે ત્યાં અંકુશનું કાર્ય મહત્વનું બની જાય છે. એટલે જેટલું અંકુશનું કાર્ય ચોકસાઈથી, જેટલું વધારે ડીપલી તમે અંકુશના કાર્ય તરફ આગળ વધશો એટલી જ કંપનીની કાર્યક્ષમતા છે એ સુધરશે. કારણ કે અંકુશ રહેશે કોની ઉપર? વ્યક્તિ ઉપર. અને વ્યક્તિ સમયાંતરે શું કરે છે? અલગ અલગ પ્રવૃત્તિઓ કરતા હોય છે અને એને આપણા ધ્યેય તરફની પ્રવૃત્તિ તરફ વાળવાનું કાર્ય એ અંકુશનું છે. એટલા માટે જ આપણે જે કાર્યનું મૂલ્યાંકન કરીએ છીએ એ આ બેરોમીટર જેવું છે. અંકુશથી સંચાલનની કાર્યક્ષમતા માપવાનું બેરોમીટર કહે છે, કારણ કે સંચાલનની દરેક સપાટીએ થતું કાર્ય એનું આપણે મૂલ્યાંકન કરીએ છીએ. આમ ઉપરોક્ત મુદ્દાઓ પરથી દોરવણીનું મહત્વ છે એને સમજી શકાય છે. અને છેલ્લે દર વખતની જેમ કે ભાઈ, દરેક દિવસે જીત તો નથી થતી સાહેબ, પણ દરેક દિવસે કરેલી મહેનત જીત તરફ જરૂર લઈ જાય છે. મિત્રો, આપણે જે અંકુશની વાત કરીએ છીએ એ માટે પણ આ જરૂરી છે. જો દરેક દિવસે આપણે જે મહેનત કરીએ છીએ એ મહેનત શું બતાવે છે કે આપણે આપણી ઉપર કેટલો કંટ્રોલ રાખ્યો છે, આપણે આપણા માટે થતી પ્રવૃત્તિ ઉપર કેટલા અંકુશમાં રહ્યા છીએ અને એ પ્રવૃત્તિને લીધે આપણે જીવનની અંદર કેટલી સફળતા મળી છે એને પણ માપી શકીએ છીએ. એટલે મિત્રો, દરેક દિવસ આપણે જીતીએ જ એવું નથી. ઘણા દિવસો એવા છે કે જેમાં આપણને નિષ્ફળતા પણ મળશે, પણ એ નિષ્ફળતામાંથી પણ શું કરીએ છીએ? કંઈક સારો રસ્તો. થોમસ આલ્વા એડિસન બલ્બની શોધ કરતા હતા, બરાબર? તો કેટલા બધા, સોરી, એ વ્યક્તિ આપણે જાણીએ છીએ કે 99 વખત નિષ્ફળ ગઈ હતી અને 100મી વખત બલ્બની શોધ કરી હતી. ગ્રેહામ બેલ ટેલિફોનની શોધ કરી.
ટેલિફોનને
બરાબર? તો એ ગ્રેહામ બેલે જે ટેલિફોનની શોધ કરી, તો એને કેટલા પ્રયત્નો કરવા પડ્યા હશે, તો એની નિષ્ફળતા મળી હશે. તો આમ દરેક ક્ષેત્રની અંદર દરેક સમયે આપણે જીત નથી મળી શકતી, પણ મિત્રો, કરેલી મહેનત આપણને જીત તરફ જરૂર લઈ જાય છે. તો આજના વિડીયો લેક્ચરની અંદર આપણે એટલું રાખીએ છીએ અને હવે જ્યારે મળીશું ત્યારે એક નવા પોઈન્ટ સાથે મળીશું. ત્યાં સુધી આભાર, ધન્યવાદ, thank you.